સુરતમાં શંકાસ્પદ મોતની ઘટનાઓ વધી રહી છે તેવું લાગે છે, કારણ કે હજીરા વિસ્તારમાંથી છેલ્લા ચોવીસ કલાકમાંથી ગુમ થયેલા યુવાનની ખુલ્લી ગટરમાંથી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી. તો બનાવની જાણ થતાં પોલીસે સ્થળ પર દોડી જઈ તપાસ શરૂ કરી. સુરતમાં શંકાસ્પદ મોતની ઘટનાઓ બની રહી છે ત્યારે હજીરા વિસ્તારમાંથી ગુમ યુવાનની લાશ મળી આવી. વાત એમ છે કે સુરતના હજીરા વિસ્તારમાંથી ફૂડ ડિલિવરી મેન ગુમ થયો. ચોવીસ કલાકથી ગુમ થયેલા યુવાનની શોધખોળ કરાઈ હતી. જોકે યુવાનની બાઇક અને તે ખુલ્લી ગટરમાંથી મળી આવ્યા હતા. ખુલ્લી ગટરમાં પડી જવાથી યુવાનનું મોત થયું હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે યુવાનની શંકાસ્પદ લાશ મળવાની ઘટનાને લઈ પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ અને શું ઘટના?
સાહેબ, મારું નામ ઇન્દ્રાજસિંહ ગુર્જર છે. હું રાજસ્થાનનો મૂળ રહેવાસી છું અને મારો ભાઈ કાલે સવારથી ગુમ થયેલો હતો. તો આને આપણે ગુમસુદાની અમે લોકો પોલીસ સ્ટેશનમાં આની રિપોર્ટ પણ દર્જ કરાવી અને સિવિલ હોસ્પિટલમાં અમે લોકો આને શોધવા માટે આવેલા. અને આખા surat સિટીમાં જે હું અને મારા સમાજવાળા બધા, મારા ભાઈબંધ અને મારા બધા મિત્ર, અમે લોકો આખી રાત અહીંયા શોધ્યા છે અને નથી મળ્યા. પછી હું મારા હરીશભાઈને ફોન કર્યો કે ભાઈ, મારો ભાઈ અહીંયા ગુમ થઈ ગયો છે, તો તમે અહીંયા આપણા ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવો. અને મારા હરીશભાઈ ત્યાં આવ્યા, મારા સમાજના વડીલ છે, એ ત્યાં આપણા ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવ્યા અને રાત્રે અમે લોકો બધા બધી ટીમને સાથે લઈને અમે આને શોધવા નીકળ્યા, નથી મળ્યો. સવારમાં પછી આજે સવાર અમે લોકો પાછાના શોધવા નીકળ્યા એટલે ઓએનજીસીની બાઉન્ડ્રી વાલના પાસે આની ગાડી અને મારો ભાઈ એ જે અવસ્થામાં ડેડ બોડી અવસ્થામાં આની બોડી મળેલી છે અને આની ગાડી એ ખાડામાં પડેલી હતી, પેલા કેમિકલનો નાળો હોય ઓએનજીસી કંપનીના બાઉન્ડ્રીના બાજુમાં, ત્યાં મળેલી છે.
ભાઈને કેટલા સંતાન છે અને તમે શું આશા રાખી રહ્યા છો, શું માંગે છે?
સાહેબ, મારા ભાઈને બે સંતાન છે. અને મોટી દીકરી છે અને એક નાનો દીકરો છે આનો, અને ત્રણેક વર્ષની આની દીકરી છે અને એક એક વર્ષ એક દેઢ વર્ષનો આનો છોકરો છે. એટલે અમે સ્વિગી આ સ્વિગીમાં નોકરી કરતો હતો. હવે આવું કેવું છે કે સવાર પાંચ વાગે કદાચ કંઈ ઓર્ડર આપવા ગયેલો છે કે ક્યાં, આ તો નોકરી પર જ હતો, એ તો ઘરે તો આવ્યો નથી. એટલે અમે લોકો તો નોકરી પર જ ગણીએ. અમે તો સ્વિગીથી આ આશા રાખીએ છીએ કે ભાઈ સ્વિગીવાળાના નાના નાના તો પોરા માટે કે કંઈ કંઈ કરે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.